નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Lalitpunadiyaમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હું મારા પપ્પા ટીવી ઉપર
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા અખબાર યાદી, એટલે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અખબાર યાદી જણાવે છે કે ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રવિવારના રોજ લેવાનાર Gujarat common entrance test Gujcet બે હજાર પચીસની પરીક્ષાનું એડમિશન કાર્ડ એટલે કે હોલ ટિકિટ પ્રવેશિકા ફક્ત ઓનલાઈન માધ્યમથી મૂકવામાં આવે છે, જેની ગુજકેટ બે હજાર પચીસની પરીક્ષાના તમામ ઉમેદવારોએ, વાલીઓએ તથા રાજ્યની વિજ્ઞાન પ્રવાહ ધરાવતા તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ નોંધ લેવા વિનંતી છે.
થોડું તો
ગુજકેટ
પપ્પા, આ પોણીને
ગુજકેટ બે હજાર પચીસની પરીક્ષામાં ઉપસ્થિત થનાર ઉમેદવારો પોતાનું એડમિશન કાર્ડ એટલે પ્રવેશિકા એટલે હોલ ટિકિટ બોર્ડની website GUJCET dot G S E B H T dot in અથવા અથવા G S E B H T dot in અથવા W W dot G S E B dot ORG પરથી અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ બપોરના પંદર કલાક એટલે કે ત્રણ કલાક પછી ડાઉનલોડ કરવાની રહેશે. જેમાં ઉમેદવારે ગુજકેટ બે હજાર પચીસ માટે ભરેલ આવેદનપત્ર નોંધાયેલો મોબાઈલ નંબર તથા ઈમેલ આઈડી અને જન્મ તારીખ અથવા એપ્લિકેશન નંબર દાખલ કરી એડમિશન કાર્ડ પ્રવેશિકા એટલે કે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. ઉમેદવાર પોતાનું નામ પરથી પણ એડમિશન કાર્ડ કે સર્ચ કરી જન્મ તારીખની વિગત ભરીને પણ ડાઉનલોડ કરી શકશે. આ ઉપરાંત
પાવડર તો આજે થોડું
આ ઉપરાંત ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ખાતે નોંધાયેલ રાજ્યની વિજ્ઞાન પ્રવાહની તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ પોતાનો ઇન્ડેક્સ નંબર તથા રજિસ્ટર્ડ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી લોગ ઇન થઈ પોતાની શાળાના ગુજકેટ બે હજાર પચીસ માટેના ઉમેદવારનું એડમિશન કાર્ડ એટલે કે પ્રવેશિકા હોલ ટિકિટ ડાઉનલોડ કરી તમામ વિદ્યાર્થીઓને વિતરણ કરી શકશે. ગુજકેટ બે હજાર પચીસ માટેના એડમિશન કાર્ડ એટલે કે પ્રવેશિકા અથવા હોલ ટિકિટ ફક્ત ઓનલાઈન માધ્યમથી જ મળશે, જે પરીક્ષા ખંડમાં પ્રવેશ માટે માન્ય રહેશે. આ હોલ ટિકિટ પર શાળાના આચાર્યશ્રીએ સહી સિક્કા કરવાની જરૂર નથી, જે ધ્યાન લેશો.
હા, ઉતારી લઈને.
ઉમેદવાર ઉમેદવાર પરીક્ષાર્થી માટે ખાસ નોંધ: ગુજકેટ બે હજાર પચીસ પરીક્ષાના ઉમેદવારે પરીક્ષા દરમિયાન એડમિશન કાર્ડ, પ્રવેશ હોલ ટિકિટ સાથે કોઈપણ એક photo I D proof, Aadhaar card અથવા ડ્રાઇવિંગ લાયસન્સ અથવા ધોરણ બારની પરીક્ષાની ઓરિજિનલ હોલ ટિકિટ સાથે લઈને જવાનું રહેશે, જેની ખાસ નોંધ લેવી. જો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.